રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર બન્યા પછી પહેલીવાર રાજકોટ આવેલા પરેશ ધાનાણીએ કર્યા આશાપુરા મંદિરના દર્શન.
ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે અને આ ધોમ ધખતા તાપમાં મારી કેટલી દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે 20-20 દિવસથી ગામની ગલીઓમાં લાચારીવશ શાસકો પાસે ભીખ માંગી રહી હતી, પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમા આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે. ત્યારે મા આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની, હે જગદંબા, જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે. આજે તારી દીકરીઓ, આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી. ત્યારે માં હવે તું સાંભળજે, રખેને તારા આશરે ન્યાય નહીં મળ્યો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે. મને વિશ્વાસ છે કે મા ભવાની, મા જગદંબા, મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે. દેશમાં જે શક્તિઓને વંદન થતા હતા આજ એ જ શક્તિઓ લાચાર બનીને કેમ ઊભી છે એ સમગ્ર ગુજરાતને સવાલ થઈ રહ્યો છે. અને માટે આ રાજકોટની ભૂમિને વંદન કરું છું. સંસદ સભ્ય બનવાનું સપનું નથી, પણ સ્વાભિમાનની લડાઈ લડવા માટે આ રાજકોટના આંગણે આવ્યો છું. રાજકોટના જનજનના હૃદયમાં જે રામ વસે છે એને વંદન કરી સ્વાભિમાન યુદ્ધના આરંભની આજથી શરૂઆત કરું છું.
પરેશભાઈ, ક્ષત્રિય બહેનો સાથે પણ ચર્ચા કરી, શું કહેવું?
આપ સૌ મીડિયાના મિત્રો સાક્ષી છો કે એક દીકરી પોતાની લાગણી વ્યક્ત કરતા એની આંખમાંથી ચોધાર આંસુ જતા હોય ત્યારે કોઈ પણ માણસનું હૃદય દ્રવી ઉઠે. આજ 20-20 દિવસથી આ દીકરીઓ સ્વાભિમાનની લડાઈ લડવા સંયમ સાથે, શિસ્ત સાથે, મર્યાદામાં બધા જ લોકોને સાથે લઈ સરકાર પાસે એક નાની એવી અપેક્ષા રાખી રહી હતી. મને પણ એવું હતું કે સરકાર જરૂર આ દીકરીઓની વાત સાંભળશે, આજે એ દીકરીઓની લાગણીને ઠેસ પહોંચાડીને, એના સ્વાભિમાનને ઠેસ પહોંચાડીને, ઈરાદાપૂર્વક મને લાગે છે કે દીકરીઓના દામન ઉપર દાગ લાગે એવા સવાલો મૂકીને વર્ગ વિગ્રહનું બીજ રોપવાનો જે ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો, ત્યારે આ દેશના એક જવાબદાર નાગરિક તરીકે મારી આવતી પેઢીને ન ભોગવવું પડે, વિવિધતામાં એકતાનો ગુલદસ્તો એવા આ દેશની અંદર, ગુજરાતની અંદર અઢારેય વરણ એક થઈ અને ગુજરાતની આવતીકાલને ઉજાળી બનાવવા માટેનો સંકલ્પ કરે એવી વિનંતી કરું છું.
આજે પરેશભાઈ, આજે પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું અને 5 લાખની જીતનો વાત કરી છે. શું કહેશો આને લઈને, કઈ રીતે જુઓ છો આને?
આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી. વૈચારિક વિવિધતા એ દેશની લોકશાહીનું હાર્દ છે. અમે ક્યારેય નહીં ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી વિહીન કોંગ્રેસનું રાજ હોય. વિવિધતાએ જ આ દેશને ઘડ્યો છે. વૈચારિક મતભેદોએ જ લોકશાહીને ફૂલી ફાલીને પંગતા પાર્ટી દર ચૂંટણીએ ક્યાંય જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમ વચ્ચે ભાગલા પડાવવાના પ્રયાસ કરે છે. વર્ગ વિગ્રહનું બીજ રોપી અને સત્તા મેળવવામાં સફળ થયેલા લોકોએ પણ મને એમ લાગે છે કે આ ચૂંટણી ટાણે ઈરાદાપૂર્વક ક્યાંય વર્ગ વિગ્રહ કરી બાપુથી બીવડાવી અને પટેલિયાઓ પાસે 20 વર્ષ જેમ પેટી ભરાવી એમ પેટી ભરાવવાનો પ્રયાસ હતો અને એ વર્ગ વિગ્રહના બીજથી જે ભવિષ્યના પડકારો ઊભા થવાના છે એને રોકવા માટે એક જવાબદાર આગેવાન તરીકે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડવા માટે રાજકોટના રણ મેદાનમાં સેનાપતિ બનવા માટેની મેં જવાબદારી સ્વીકારી.
આજે પરેશભાઈ ધાનાણી રાજકોટ એની જે ઉમેદવારી થઈ, ઉમેદવાર તરીકે સિલેક્ટ થઈ પછી પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે અને આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી અને પછી રામનાથ દાદાને ધજા ચડાવી અને પ્રચારની શરૂઆત કરશે. અને અમને 100% ભરોસો છે કે પરેશભાઈ મા ભગવતી અને રામનાથ દાદાના આશીર્વાદથી 100% જંગી લીડથી જીતે છે.
કયા મુદ્દે ચૂંટણી લડવાના છે?
મુદ્દા તો આમ જોવા જાવ તો ભાજપની સામે અમારી પાસે અને સમગ્ર પબ્લિક પાસે મુદ્દા તો એટલા જ છે. મુખ્ય મોંઘવારીના મુદ્દા છે, મહિલા અત્યાચારના મુદ્દા છે અને બેરોજગારીના મુદ્દા છે, યુવાનોને રોજીરોટી નથી મળતી, પેપર ફૂટવાના લાખો મુદ્દા છે. એટલે મુદ્દાને તો કોઈ, અને અત્યારનો મુખ્ય મુદ્દો છે કે જે સમગ્ર ભારત દેશની નારી શક્તિનું અને મહિલા સંસ્કૃતિનું જે અપમાન કર્યું છે અમુક શબ્દોથી, એ મુદ્દા ઉપર અત્યારે 100% કોંગ્રેસ જીતે છે.
પરેશભાઈ ધાનાણી એક પાટીદાર આગેવાન છે, લોકો એનાથી પરિચિત છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અમારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે.
વિરોધ પક્ષના નેતા રહી છે અને પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે, એટલે લોકો સારી લોકો રીતે જાણે છે. પરેશભાઈની કામ કરવાની પદ્ધતિ લોકો વચિત છે, એટલે પરેશભાઈ રાજકોટથી જંગી બહુમતી જીતે એવી અમારા લોકોની લાગણી છે.
કયા મુદ્દે ચૂંટણી લડશો?
ખરેખર ખાસ કરીને મોંઘવારીના મુદ્દા છે, રોજગારીના મુદ્દા છે અને શિક્ષણના પ્રશ્ન છે, અને ખાસ કરીને મેડિકલ. આ જો તમે કોઈ મેડિકલના કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવે છે તો 2-2 3-3 લાખ રૂપિયાની મેડિકલ ટ્રીટમેન્ટ થાય છે. જો ભણવાનું ભણતર જે હોય છે એ પણ મોંઘું હોય છે. બધી રીતે લોકો ત્રાહિમ છે. મોંઘવારીએ માઝા મૂકી છે. લોકોના કોઈ બે ઘરના છેડા ભેગા નથી થતા. ખરેખર આ મુદ્દા આધારિત કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડશે.
ખાસ કરીને અત્યારે આ મંદિરે દર્શન કરશે, પછી આશાપુરા માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે, એના માટે શું કહેશો અત્યારે?
ખરેખર બધા અમારે એક કોંગ્રેસમાં પ્રણાલિકા છે, કોઈ પણ ફોર્મ ભરે એટલે બધા ટોટલી મંદિર આવરી લે, લોકોના આશીર્વાદ મળે અને લોકો મેસેજ થાય એ માટે ઓલી છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ 17/4/2024 બુધવાર. કથા વિરામ તારીખ 23/4/2024 મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ 20/4/2024 રાતના 10:30 કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.